આવે લખેલું કામ આવે. રૂનો ઢગલો મોટો પડ્યો હોય એમાં સો મણ અગ્નિ કાગળમાં લખીને નીચે રૂ નીચે નાખો તો એ કાંઈ અગ્નિથી દાજે? લખેલી અગ્નિ એ રૂને કાંઈ ન થાય, પણ સાચી દિવાળી થોડીક મૂકો ને તો આખું બધું ભરીને ભસ્મ થઈ જાય. એમ સંતો કહે છે, કર્મના આપણા ઢગલા બંધ કર્મ હોય ને તો એ તરત જ ભરી જાય. પણ વાણીમાં, શાસ્ત્રોમાં કે સંતોએ લખ્યું છે એનાથી ખાલી કાંઈ ન થાય. પ્રગટ સંતો બતાવે રસ્તો કે કર્મ કાપવાનું સાધન આપે, કર્મ કપાય. બોલો, સંતો એમ કે કર્મ તમારા કપાઈ જાય, કર્મ કાપવાનો રસ્તો છે એક જ ભજન છે, બીજો નહીં. આમ સંતો એમ કીધું કરેલા કર્મના બદલા દેવા પડશે, પણ આ સંઘમાં આવી જાય ને તો સંતો એ લઈ લે. ગુરુ મહારાજ ગુરુ ચરણે જઈએ આપણે એટલે શું કહે છે કે તારા કરેલા કર્મ ગમે એટલા હોય ને તો અહીંયા આવે એટલે ભસ્મ. હવે પછી નવા કર્મ ન કરે તો થાય. જેસલ જાડેજાએ નવા ન કર્યા તો એની મુક્તિ થઈ ગઈ. જો નવા કર્યા જ રાખે કર્યા જ રાખે તો એ કોઈ દી એનો વારો ના આરો ના આવે ને. પછી નવા ન કરવા જોઈએ અને પ્રેમથી ભજન કરે, આનંદમાં રહે. અને એને આઠે પોર આનંદ જ હોય. જેનું મન આવું કબજે થઈ જાય ને એને આઠે પોર આનંદ. સંતોએ ગંગા સતીએ કીધું સુખ દુઃખની આવે નહીં હેડકી, આઠે પોર આનંદ. નિત્ય જાય સત્સંગમાં તોડે માયા કેરા ફન. આઠે પોર આનંદમાં રહે એટલે સમજાય જાય એની મુક્તિ. એટલે આ તો ભાવ હતો એટલે થોડોક સત્સંગ કરીએ. બોલીએ સદગુરુ મહારાજ કુંભારામ બાપુની જય, સાહેબ સુખદેવજી મહારાજ.